એ રીતે અત્યારે બનાવો બની રહ્યા છે એક્સિડન્ટો વધી રહ્યા છે રાજકોટની ઘટના આપણે જાણીએ છીએ જાણીએ છીએ સુરતમાં પણ આને લીધે છોટકારાડું કૂદવું પડ્યું છે અહીંયા આગળ નર્મદા નદીમાં વારંવાર ડૂબવાના બનાવો બન્યા છે એસઓઈને લીધે આ રસ્તાના ટ્રાફિકની સમસ્યાઓમાં અને ચંદ્ર પણ મોટા પ્રમાણમાં વધી રહ્યા છે ત્યારે આ બધામાં મદદરૂપ કેવી રીતે થવાય એના માટે સરકારે એંસી લાખ રૂપિયાના ખર્ચે ફાયર ફાઈટર આપ્યું છે અને જેમાં એક્સિડેન્ટમાં પણ ડ્રાઈવર કે મુસાફરો કોઈ ગાડીમાં ફસાઈ ગયા હોય લોક વાગી ગયો હોય તો ગાડીને ઉડીને પણ એ લોકોને બહાર કાઢી શકાય ઇલેક્ટ્રિક લાઇટ લાગી આગ લાગી હોય ઇલેક્ટ્રિક ના કારણે કે કેમિકલના કારણે કે જર્મલસીલ પદાર્થોને કારણે તો એનું આ કેવી રીતે ઓળવી શકાય એના માટેની પણ વ્યવસ્થાઓ છે મોટા એક્સિડન્ટમાં જે વાહનોમાં કાપકૂપ કરવી પડે તોડફોડ કરવી પડે એના માટે પણ જે સાથે મેઇન હાઈવે પર મોટા ઝાડ વરસાદમાં પડી ગયા હોય ઝાડને પણ કાપવા માટેની કટરો આ બધે જ સાધન સામગ્રીઓ સાથેની આ વાન છે અને આ ખૂબ જ ઉપયોગી ડભોઈ નગર અને એની આજુબાજુના વિસ્તારને થઈ રહેશે સરકારનો હું આ તબક્કે આભાર માનું છું કે એક પણ રૂપિયા નગરપાલિકાને ખર્ચો કર્યા વગર એસી લાખ રૂપિયાની આનંદ ફાયર ફાયર કરીને મોકલવામાં હજુ પણ બીજી બધી વ્યવસ્થાઓ સરકાર તરફથી કરવામાં આવશે કે જેથી આવા કોઈ પણ બનાવ વખતે લોકોને તાત્કાલિક મદદ પૂરી શકાય અને આપના મારફત પણ લોકોને જાણકારી આપીએ છીએ કે આવી કોઈપણ બનાવ મને તાત્કાલિક અને ડભોઈ નગરપાલિકાના હોદ્દેદારોને સંપર્ક કરે એમના માટે આઠ ઉપયોગી થાય